નમસ્કાર દોસ્તો, હું ધવલ આજે એક અદ્ભુત જાદુ લઈને આવ્યો છું, જે છે ચોર અને પોલીસનું જાદુ. જી હા, ચોર પોલીસનું જાદુ. પોલીસ ચોરને ગોળીઓ મારશે ને પકડશે આજે આજના જાદુમાં. આ અમારો પોલીસ છે, અમારો મોટો પોલીસ છે, પણ આપણે પત્તામાં પોલીસ બતાવવાના છે અને ચોરને પકડવાના છે. એક પોલીસ હશે આપણા જાદુમાં અને ત્રણ ચોર હશે અને એ પોલીસ ત્રણ ચોરને પકડશે. ભાઈ, તમે સીધા ઊભા રહો છો જરા રોબર્ટ સાહેબ. તો દોસ્તો, આજનું જાદુ જોયા પછી તમે એકદમ ચોંકી જશો કે આવું કેવું, એક પોલીસે ત્રણ ચોરને આવી અદ્ભુત રીતે પકડ્યા. ઓ બાપરે, તમારા રૂવાડા ઊભા થઈ જશે, કારણ કે આ ચોર પોલીસની ગેમ જ એવી છે જે નાના છોકરા બી રમતા હોય છે અને પિક્ચરોમાં બી બતાવતા હોતા છે. ચલો, બહુ વાતો કર્યા પહેલા લાઈક કરી દો વિડીયોને, હું તમને જાદુ બતાવીશ ને પછી જાદુ શીખવાડીશ. એઝ યુઝ્યુઅલ સબસ્ક્રાઇબ કરતા રહેજો. ચલો તો દોસ્તો, બતાવું છું, આ આપણે ત્રણ ચોર છે, જે ત્રણ ચોગ્ગાને આપણે ત્રણ ચોર કહીશું અને બાદશાહને આપણે પોલીસ કહીશું. તો આ પોલીસ બધા ચોરને પકડવાના છે. આ પત્તા છે, તમે જોઈ લો, કોઈ સેટઅપ નથી, કશું સેટઅપ નથી, તમે જોઈ શકો છો, બધા રેન્ડમ છે. હવે આને પહેલાં હું ચાર ચાર કે પાંચ ઢગલીમાં હું કરી દઈશ સેટઅપ. સેટઅપ મીન્સ ચાર ઢગલી પાડી દઈએ આપણે, ચાર છે ને, ઓકે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. આવી બાર જ હશે. ચલો, બરાબર છે. હવે આપણે આ ચોરને હવે હવે પાછું પહેલાં બતાવી દઉં ભાઈ, તમને પાછું ડાઉટ જાય કે કઈ સેટઅપ છે. જુઓ ભાઈ, હા, કઈ સેટઅપ નથી એક, એમાં બધું રેન્ડમ છે, બધું રેન્ડમ છે, બધું રેન્ડમ છે, બધું રેન્ડમ છે, જોઈ લો, બરાબર છે. ચાર ઢગલી છે, ચાર ઢગલી કરી દઈએ. હવે આપણે પહેલાં ચોરને ભગાડી દઈએ. ચોરને ભગાડવામાં અહીંયા મૂકીએ છીએ, આમાંથી રેન્ડમ પત્તા અહીંયા મૂકીએ છીએ, આ ચોરને અહીંયા મૂકીએ છીએ અને આમાંથી રેન્ડમ પત્તા અહીંયા મૂકીએ છીએ, બરાબર છે. અને આ ત્રીજા ચોરને અહીંયા મૂકીએ છીએ અને જુઓ ભાઈ, હો, કઈ સેટઅપ નહીં, રેન્ડમ જ પત્તા મૂકું છું અને આ આપણો પોલીસ અહીંયા રહેશે, બરાબર છે. હવે આ ઢગલી નાની ઉપર, આ ઢગલી નાની ઉપર, આ ઢગલી નાની ઉપર, બરાબર છે. હવે તમારી સામે ચીપું છું, તમારી સામે ચીપું છું, તમારી સામે ચીપું છું, બરાબર છે. હવે જોજો ચોર પોલીસને પકડે છે કે નહીં, આપણે જોઈ લઈએ. જલ્દી, પોલીસ તો આવી ગયો લા, ચોર આયા કે નહીં ભાઈ? ચોર ક્યાં હશે? ચોર ક્યાં હશે? ચોર ક્યાં હશે? ચોર પકડાશે કે નહીં? તો બોલો, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
યસ. છું મંતર છું.
અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
છું.
અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
છું મંતર છું.
અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
છું.
હવે જો એક તો ચોર સીધે સીધો પકડાઈ ગયો, બાકીના ચોરને ગોળીઓ મારવી પડશે આપણે. તો ચલો આ બધા પત્તા આપણે ભેગા કરી દઈએ. એક ચોર તો પકડાઈ ગયો છે, બાકીના બે ચોર પકડાયા કે નહીં?
But it's bad.
તો બાકીના બે ચોર બી પકડાઈ ગયા છે. આપણા બાદશાહે, યાની કે આપણા પોલીસે ત્રણ ચોરને પકડી લીધા છે. કોઈકને ગોળી મારી કે ના મારી, પણ ત્રણ ચોર પકડાઈ ગયા છે. ચોંકી ગયા ને કે એક્ઝેક્ટ આવો સેટઅપ કઈ રીતના થયો? તો દોસ્તો, તમને આવો સેટઅપ શીખવો છે તો વિડીયોને લાઈક કરો અને તમે અમારા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમે હવે એક પ્લેલિસ્ટ બી બનાવ્યું છે જાદુનું, જે તમને જોવા મળશે અલગ અલગ પત્તાના જાદુ અને તમને બહુ મજા આવે એવા જાદુ છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આવા જ અદ્ભુત જાદુ અમે લાવ્યા છે. કારણ કે સબસ્ક્રાઈબ કરવામાં તમને કોઈ નુકસાન નથી, પણ મને જરા આનંદ મળશે, મને નવા વિડીયો બનાવવાના આનંદ થશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચલો દોસ્તો, તમને જાદુ શીખવાડું છું. તો એમાં જો આ આપણા ત્રણ ચોર છે ને આ આપણા પોલીસમેન છે, બરાબર છે. આપણે અહીંયા સાઈડમાં મૂકી દઈએ. જો આ કંઈ સેટઅપ નથી કરવાનો, તમારે ચાર ઢગલી બાર બારની પાડવાની છે, બરાબર છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. એક બે ત્રણ ચાર પાંચ છ, આ તો હશે જ, બાર જ હશે, બરાબર છે. આ ચાર ઢગલી ખાસ કરીને ધ્યાન રાખજો, આ પત્તા લસરી જાય છે, પણ લસરવા ના જોઈએ, નહીં તો ભેગા થઈ જશે તો લફડું થઈ જશે, બરાબર છે. એટલે બાર બારની ઢગલી આપણે અહીંયા અહીંયા થોડું નીચે રાખી દઈએ, બરાબર છે. હવે આ ચોર એટલે કે આ ચોરને એક ચોગ્ગો અહીંયા મૂકવાનો, ઊંધો મૂકવાનો છે, અને આમાંથી કોઈ બી રેન્ડમલી પત્તા બે કે ત્રણ જે તમારે મૂકવા એ મૂકી દો, બરાબર છે. કોઈ એમાં કંઈ આપણે કંઈ એ નથી કરવાનું. પછી બીજો ચોર અહીંયા, એને બી ઊંધો મૂકી દો. મારે પેલું એક સીધું રહી ગયું હતું એટલે સીધું આવ્યું હતું. પછી આ ત્રીજો ચોર અહીંયા ને આમાંથી ગમે તેના રેન્ડમ પત્તા મૂકી દઈએ આપણે, બરાબર છે. હજી એક મૂકવું હોય તો મૂકી દઈએ. ને અહીંયા ગાડી આપણે આપણા પોલીસ એટલે કે બાદશાહને મૂકી દઈએ. હવે અસલી ગેમ ચાલુ થશે. આને બી ઊંધું મૂકી દઉં, બરાબર છે. હવે આ ઢગલી નાની પર મૂકવાની, આ ઢગલી નાની પર મૂકવાની, આ ઢગલી નાની પર મૂકવાની, આમાં કંઈ જ નથી. હવે ચીપવાનું છે એ ખાસ ધ્યાન રાખજો, રેન્ડમ ચીપવાનું નથી. તમારે એક ચીપ આમ લેવાની, એક એક જ ચીપ લેવાની, પછી ભલે એ બાદશાહ આવે કે ના આવે, આવી રીતના રેન્ડમ જ ચીપ, આમ ધમાધમ ધમાધમ ના ચીપતા, નહીં તો હલી જશે ભાઈ, બરાબર છે. આવી રીતના એટલે ચીપાઈ તો ગયું હશે. હવે તમારે અહીંયા તેર ઢગલી કરવાની, તેર પત્તાની ઢગલી કરવાની. એક બે ત્રણ, એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર ને પાંચ. જોજો મજા આવશે. એક બે ત્રણ, બરાબર, તેર થઈ ગયા. એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર ને પાંચ. જો ભાઈ બાદશાહ આવી ગયો છે. હવે અહીંયા જશે બધો ખેલ. એક બે ત્રણ, એક બે ત્રણ, બરાબર છે? પછી ડાયલોગ બાજી કરતા રહેવાનું ભાઈ વચ્ચે વચ્ચે, આ બધાની કંઈ જરૂર નથી, પણ હવે મૂકી દઉં છું કારણ કે અસલી ખેલ તો થઈ ગયો ત્યાં આગળ. બરાબર છે? આ બધું ભાઈ કાઢી દો.
ઈશ્વરી વાત કરે છે.
બરાબર છે? હવે જોજો, હવે જોજો, આ છે ને ત્રણ ચોગ્ગા જ હશે જો, એટલે આ પોલીસે પકડી લીધા. આ સેટઅપ જ છે આવો. તો I hope તમને આ સિમ્પલ સેટઅપ છે, પણ સામેવાળાને લાગે કે આ ભાઈ તો જોરદાર જાદુગર છે. તો તમે બી આવા જોરદાર જાદુગર બોલો અને મારી સાથે બોલો, અગડમ બગડમ આકા બાકા છું મંતર છું.
છ.
તો વિડીયો પસંદ આવતા હોય, જાદુ પસંદ આવતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, નહીતર ભાઈ અમારો આ પોલીસમેન તમારા બધા ઉપર નજર રાખીને બેઠો તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને મજા આવી હોય તો કમેન્ટ કરજો. તો ચલો બીજા જાદુ સાથે આગલા વિડીયોમાં મળીએ, નવા વિડીયોમાં મળીએ. હું ધવલ.